તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે Chelphos પાઉચ વિશે, એટલે કે એલ્યુમિનિયમ ફોસ્ફેટ વિશે, બરોબર? તો આ વિડીયોના માધ્યમથી તમારા સુધી એવી તમામ માહિતી પહોંચાડશું જે અત્યાર સુધી કોઈ આપી ના હોય, જેવી કે તેનો ઉપયોગ, ટેકનિકલ નામ, ડોઝ, અગત્યની વાતો અને સાવચેતી, એટલે કે જે પાઉચને કઈ રીતે લાસ્ટમાં તેને દફનાવી દેવાનું છે, બરોબર, ત્યાં સુધી સંપૂર્ણ માહિતી આપવાના છીએ. સૌપ્રથમ તેમાં ઉપયોગની વાત કરીએ તો મિત્રો, આ સેલ્ફોસનો ઉપયોગ ખાસ કરીને અનાજ છે, કઠોળ છે, તેને એની અંદર મટકા, ધનેડા કે ન જીવાત ન પડે તેની માટે આનો ઉપયોગ થાય છે, બરોબર. હવે આના પેકેજિંગની વાત કરીએ તો મિત્રો, એમાં ટીકડા પણ આવે છે અને પાઉચ પણ આવે છે. માર્કેટમાં આ સિવાયના બોરિક પાવડરો છે, ઘણા લીમડાના પાન નાખતા હોય છે, ઘણા એ પ્લાસ્ટિકની બેગોનો ઉપયોગ કરતા હોય છે, પહેલાં કોઠીઓ આવતી, બરોબર, આવી અલગ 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 ટેકનિકલ હોય છે. પરંતુ અત્યારમાં સૌથી વધુ જો માર્કેટમાં સક્સેસ હોય તો આ Chelphos છે, બરોબર, તેના પાઉચ છે. કંપની અલગ અલગ કંપની બનાવે છે, બરોબર. એમાં ખાસ કરીને અત્યારે જે હું પાઉચની વાત કરું છું તે સુમિટો કંપનીની છે, પહેલાં એક્સેલ કંપનીમાં આવતી, હવે યુપીએલમાં પણ ક્વિક ફોસ નામથી આવે છે. જે તમારા વિસ્તારમાં કોઈ પણ સારી કંપનીની મળતી હોય તો મિત્રો તેનો આ ઉપયોગ કરવો જરૂરી છે. એની અંદર ખાસ કરીને ટેકનિકલ જોવાનું છે, તેમાં એલ્યુમિનિયમ ફોસ્ફેટ જે 56% છે તે લેવાનું છે, બરોબર. હવે ડોઝ મિત્રો, એક પાઉચ છે, ખાસ કરીને જે આપણે રેગ્યુલર ઉપયોગ કરતા હોય તે પ્રમાણમાં વાત કરું તો 4થી 5 મણમાં એક પાઉચનો આપણે ઉપયોગ કરવો જોઈએ, બરોબર. ઘઉં, ચોખા, ડાંગર આવા જે કોઈ અનાજ છે, સિંગ છે, બરોબર, તેમાં જે ફૂદા પડે છે, મટકા પડે છે, ધનેડા પડે છે કે નાની મોટી જીવાતો પડે છે, તેની માટે આમાં મિત્રો આનું કામ એ રીતે હોય છે કે ગેસ થાય છે, બરોબર. આનો ગેસ ભારે હોય છે, એટલે ભારે ગેસ હોવાના કારણે તે નીચે જાય છે. એટલે જ્યારે તમે મિત્રો આનો એપ્લાય કરો, જ્યારે આનો ઉપયોગ કરો ત્યારે મિત્રો તમારે સાવચેતી એ રાખવાની છે કે ઘણા શું કરે છે, નીચે મૂકી દે તો એનો કોઈ મિનિંગ નથી રહેતો, કારણ કે આ ગેસ ઉપર નથી જતો, બધો ગેસ નીચે જાય છે. એટલે જે કાંઈ માનો કે તમારો અનાજ છે, આ રીતનો કોટલો હોય તો મિત્રો ઉપરથી 2 થી 3 ઇંચ પછી જ આ પાઉચ મૂકવું જોઈએ, એક વચ્ચે મૂકવું જોઈએ, નીચેથી ઉપર રાખવું, એટલું આપણને આમાં સારું પરિણામ મળશે. અને ખાસ કરીને કઈ રીતે પાઉચ તોડવી તે હું વિડીયોના અંતમાં એક વિડીયોગ્રાફ દ્વારા હું તમને બતાવીશ કે આનો ઉપયોગ કઈ રીતે કરવો, એટલે આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ખાસ કરીને મિત્રો ઘણા બધા કોમેન્ટ નથી કરતા, લોકો શેર નથી કરતા, અમે તમારી માટે આટલી મહેનત કરતા હોય છે તો તમારી પણ ફરજ બને કે લોકો સુધી યોગ્ય માહિતી પહોંચાડવી. એટલે મિત્રો તમે કયા વિસ્તારમાંથી અમારા વિડીયો જોવો છો તે ખાસ કરીને મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, બરોબર. અને કેવા વિડીયો લાગે છે અને કેવા કેવા કન્ટેન્ટ મૂકવા જોઈએ તે પણ તમે ખાસ મને કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો અને સબસ્ક્રાઈબ કે ફોલો ન કર્યું હોય તો એ પણ કરી લેજો. ઘણા ખેડૂત ભાઈને આ વાતની ખબર હોતી નથી. તો મિત્રો, તેમાં કાણા પાડવા નહીં, તેને ડાયરેક્ટ જ મૂકી દેવાની છે, બરોબર. અને જો તમારે આ અનાજનો ઉપયોગ કરવો હોય તો આ કપડાની થેલીને બહાર કાઢીને તડકામાં રાખી મૂકવી અને અનાજને પણ જો શક્ય હોય તો 10 દિવસ સુધી તડકામાં રાખી મૂકવા, જેથી કરીને તેમાંથી કોઈ પણ જાતની સ્મેલ કે વાસ આવે નહીં. જો તો પણ તમને શરીરમાં ગભરામણ કે બેચેની જેવું લાગે તો તરત જ ડૉક્ટર પાસે જાય તેનો ઈલાજ કરવો જોઈએ. આ ટેબ્લેટ, ટીકડા અને પાવડર બંને પ્રકારમાં આવે છે, જે આપણે અગાઉ વાત કરી તે પ્રમાણે, બરોબર. ત્યાર પછી મિત્રો, હવે જે વાત છે તે ચેતવણી, એટલે આ એક પ્રકારનું પાઉં છે. ઘણીવાર મિત્રો તમે ન્યૂઝમાં સાંભળતા કે અનાજના ટીકડા પી લીધા, બરોબર. તે જ રીતે સેમ કોન્સેપ્ટ છે. આ પાવડર સ્વરૂપે છે, પેલું આવે તે મિત્રો ટીકડા સ્વરૂપે આવતો, બંનેનું કામ છે ગેસ બહાર કાઢવું, બરોબર. તો મિત્રો, ખાસ કરીને નાના બાળકોથી દૂર રાખવું. ઘણીવાર શું થાય, બાળક રમતું હોય તો તે મોઢામાં નાખે તો અમુક પ્રકારની તકલીફ થઈ શકે છે. ત્યાર પછી ઉપયોગ થયા પછી દૂર સુધી તેને જમીનમાં દફનાવી દેવું જોઈએ. આવી જે નાની નાની વાતો છે તેનો ખાસ કરીને મિત્રો ફોલો કરવું જોઈએ અને બને ત્યાં સુધી આનો ઉપયોગ કરતી વખતે હાથમાં મોજા અને માસ્ક પણ પહેરવું જરૂરી છે. શક્ય હોય તો આ પણ તકેદારી રાખવી જોઈએ. બને ત્યાં સુધી મિત્રો સવાર અથવા સાંજ સમયે જ આનો ઉપયોગ કરવો, દિવસના સમયે ના કરવો જોઈએ, કારણ કે અમુક પ્રકારનું જ્યારે ટેમ્પરેચર હોય ત્યારે મિત્રો આનું રિઝલ્ટ રિએક્શન ઊંધું આવે છે. એટલા માટે આ માહિતી તમને કેવી લાગી? સારી લાગી હોય તો વધુમાં વધુ ખેડૂત ભાઈને શેર કરજો. જય જવાન, જય કિસાન.